સંઘપ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાઈ છે. પાલિકા, ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની અલગ અલગ વોર્ડની બેઠકોની ચૂંટણીને લઈ વહેલી સવારથી જ મતદાન મથકો ઉપર મતદારો આવી રહ્યા છે. આ તરફ ચૂંટણીમાં પ્રથમવાર વોટિંગ કરનાર વોટર્સનો મતદાન કેન્દ્ર બહાર ઉત્સાહ જોવા મળ્યો. સાથે જ દિવ્યાંગ મતદારો માટે પણ મતદાન કેન્દ્ર પર ખાસ વ્યવસ્થા છે. ચૂંટણી નિષ્પક્ષ અને નિર્ભય માહોલમાં થાય તે માટે મતદાન કેન્દ્ર ખાતે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. સંવેદનશીલ મતદાન કેન્દ્ર પર વિશેષ સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ. આ તરફ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જોખમાઈ નહીં તે માટે police round the clock patrolling કરી રહી છે. સંઘપ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાઈ છે. પાલિકા, ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની અલગ અલગ વોર્ડની બેઠકોની ચૂંટણીને લઈ વહેલી સવારથી જ મતદાન મથકો ઉપર મતદારો આવી રહ્યા છે. આ તરફ ચૂંટણીમાં પ્રથમવાર વોટિંગ કરનાર વોટર્સનો મતદાન કેન્દ્ર બહાર ઉત્સાહ જોવા મળ્યો. સાથે જ દિવ્યાંગ મતદારો માટે પણ મતદાન કેન્દ્ર પર ખાસ વ્યવસ્થા છે. ચૂંટણી નિષ્પક્ષ અને નિર્ભય માહોલમાં થાય તે માટે મતદાન કેન્દ્ર ખાતે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. સંવેદનશીલ મતદાન કેન્દ્ર પર વિશેષ સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ. આ તરફ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જોખમાઈ નહીં તે માટે police round the clock patrolling કરી રહી છે.